નમસ્કાર.
નમસ્કાર. આપણે એક ખેડૂતના ખેતરમાં આવ્યા છે અને એમનું તમાકુમાં આપણું એક ખાતર વાપરેલું છે, તો એના માટે એમનું રિઝલ્ટ શું મળ્યું એ એમના સ્વમુખેથી સાંભળીએ. તો આપણે ખેડૂત મિત્રને પૂછીશું કે એમનું નામ શું, ગામ કયું? તો નામ બોલો.
નામ શંભુભાઈ રૈજીભાઈ ઠાકોર.
ગામ?
ગામ પામોલ.
તાલુકો?
બોરસદ.
બોરસદ. હવે તમારા ખેતરની અંદર કયું ખાતર વાપરેલું છે?
આ ખેતરની અંદર એક ભૂવસ્ત્ર આપણે વાપરેલું છે તમાકુની અંદર.
આ કેટલા વીઘા જમીન છે?
આ છે એક વીઘું, 1.25 વીઘા જેવું.
1.25 વીઘું. એક જ ખાતર વાપરેલું છે. તો આનું રિઝલ્ટ કેવું છે આજે તમને?
પાવરફુલ રિઝલ્ટ છે આનું, ભૂવસ્ત્રનું.
હવે તમે મિત્ર જોઈ શકો છો આ તમાકુનું ગ્રોથ અને એનું શું રિઝલ્ટ છે એ જોઈ શકો છો. એક મિનિટ નજીક આવો, તમાકુના પાન બતાડો. બોલો.
આ 1.5થી 1.75 ફૂટનું પોન છે આ દવાનું અને અને પહોળાઈની એ 1.5, 1.75, 1.5ની ફૂટની.
પહોળાઈ કેટલી છે એની? એક મિનિટ, હાથ હાથ મેલો છે, કેટલું છે? 1.5 ફૂટનું છે.
1.5 ફૂટની પહોળાઈ છે આ પાનમાં.
તો આ ખાતર વાપરવાથી તમે ખુશ છો?
યસ.
હા.
યસ. તો આ કેટલો ટાઈમ થયો આ ખાતર નાખે?
1.5 મહિનો.
1.5 મહિનો. હવે આ બાજુના ખેતરમાં નાખેલું છે?
નથી નાખેલું.
તો મિત્ર, તમે જોઈ શકો છો આ આપણું ભૂઅસ્ત્ર ખાતર વાપરેલું છે અને બાજુમાં નથી વાપરેલું, તો એનું શું રિઝલ્ટ છે? એક મિનિટ, એક વાર બતાડજો. આ બાજુ નજીક લાઈન બતાડો બાજુ. જો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ભૂઅસ્ત્ર નહીં વાપરેલું એનો ગ્રોથ શું છે. આની અંદર ભૂઅસ્ત્ર ખાતર નહીં વાપરેલું અને એનું પાનનો વિકાસ પણ તમે જોઈ શકો છો. હવે આ જુઓ અને બાજુમાં આપણું જે ભૂઅસ્ત્ર વાપરેલું છે એનો વિકાસ જોઈ લો. આપો આવશે બતાડો, આપણું ભૂઅસ્ત્ર વાપરેલું એનું બતાડો. આ ભૂઅસ્ત્ર વાપરેલું છે એનો ગ્રોથ છે. એક એક પાન તમે જોઈ શકો છો, એની જાડાઈ, પહોળાઈ, લંબાઈ. યસ. તો આ ખાતર વાપરવા તમે ખુશ છો?
યસ.
તો હવે તમારા જેવા ખેડૂત મિત્રોને આ ભૂઅસ્ત્ર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ.
દર season.
દર સિઝનમાં દરેક વસ્તુમાં વાપરવું જોઈએ.
વાપરવું.
તો wish you all the best. જય હિન્દ, જય my lifestyle.